Good morning. જય શ્રી કૃષ્ણ. કેમ છો? ચલો, આજે આપણે ધોરણ 1 ગણિત શું છે લાંબુ, શું છે ગોળ, એના અંતર્ગત આપણે એક રમત રમવાની છે. ચલો, આમાં શું કરવાનું છે? એક બાળક ઊભું થશે, પછી આને ગોળ ગોળ ફરશે, તાળી પાડતું પાડતું, અને બોલવાનું, શું છે લાંબુ, શું છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ. તો એ બાળક જેના ઉપર ટપલી મારે ને એ બાળકને ઊભું થવાનું, પછી કઈ વસ્તુ લાંબી હોય અને કઈ વસ્તુ ગોળ હોય એ બોલવાની છે. ચલો, આપણે પાર્થ ઊભો થશે. પાર્થ, ઊભો થાવ બેટા. બોલો, ચલો, તમે પણ બોલવું હોય તો બોલી શકો છો જોડે જોડે. ચલો, બોલો.
રસ્તો છે લાંબો, બોર્ડ છે ગોલ, જલ્દી બોલ, જલ્દી બોલ.
સરસ. ચલો, ગોળ ગોળ ફરો બેટા. હવે તારો વાર.
શું છે લાંબુ, શું છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ, શું છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ. બેટ છે લાંબુ, દડો છે ગોળ.
જલ્દી બોલ, જલ્દી બોલ. સરસ. બોલો, શું છે લાંબુ? બોલો.
શું છે લાંબુ, શું છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ.
એ ફરો, ફરો જ, એક એક આટો ફરો પછી.
શું છે લાંબુ, શું છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ.
શું છે લાંબુ?
શું છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ. પાઇપ છે લાંબી, લખોટી છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ.
સરસ. ચલો, ફરો. Very good.
શું છે લાંબુ, શું છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ, શું છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ?
બોલો, ચલો.
દોરો છે લાંબો, મણકો છે ગોળ.
સરસ. દોરો છે લાંબો, મણકો છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ. ચલો, ફરો.
શું છે લાંબુ, શું છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ, શું છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ.
બોલો બેટા.
પગ છે લાંબા, આંખો છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ.
Very good. ચલો, દોડો.
શું છે લાંબુ, શું છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ, શું છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ.
ચલો બોલો, એ શું?
બારી છે લાંબી, લખોટી છે ગોળ. જલ્દી બોલ, જલ્દી બોલ. લાંબુ શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી.
જા.
શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. થાંભલો છે લાંબો, લાકડો છે ગોળ.
શાબાશ, જલ્દી.
જલ્દી બોલ, જલ્દી બોલ.
વેરી ગુડ, ચલો.
શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ.
ચલો, શું?
લાકડું છે લાંબુ, લખોટી છે ગોળ.
જલ્દી બોલ, જલ્દી.
જલ્દી બોલ.
ઊભું રહે ને બેટા, પછી દોડાણ ચાલ, વાંધો નહીં, ચલો જાઓ.
જલ્દી બોલ, જલ્દી બોલ.
છે લાંબુ.
શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. લાકડી છે લાંબી, મોસંબી છે ગોળ. જલ્દી બોલ, જલ્દી બોલ.
વેરી ગુડ, સરસ હા બેટા, જોરદાર. ચલો દોડો.
લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ.
આહા, હિમેશભાઈ.
વાળ છે લાંબો, લખોટી છે ગોળ.
શાબાશ.
જલ્દી બોલ, જલ્દી બોલ.
વેરી ગુડ, ચલો બેટા.
લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ.
યાદ કરો બેટા, શું રહી ગયું હવે લાંબી વસ્તુ? હા, તો બોલો.
બાયું છે લાંબુ, મોસંબી છે ગોળ.
શાબાશ, વેરી ગુડ.
બોલ, જલ્દી બોલ.
વેરી ગુડ હા બેટા, જોરદાર. ચલો બોલો, શું છે લાંબુ?
શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી.